શેતાજી મિલો ને હવે ટેમ થઈ ગયો જવાનો.
કરસનજી, પેપર વાંચવાનું રાખો ભાઈ, સમાજમાં બેહવા ઉઠવાનું રાખો. ટેટી ટેટી ફરતા ના હેડો એકલા હોવ.
નસો નબળી પડી જાય નહીં પીધો તો એટલે પીવું પડે.
પેપર ના ના, પેપર તો વાંકવા જ બહુ દાડે મેં લીધું હ.
મેલો નહીં યાર હાર્યું.
મહાકુંભ ઘોડા ઊંટ પર સવાર સંતાનોની શોભાયાત્રા. કરસનજી, ખેલ મહાકુંભમાં જતા રે. હા,
કેલ મહાકુંભ નહીં, મહાકુંભ નો મેળો.
અલ્યા ઓહો ઓહો, 13 તારીખે ચાલુ થાય છે, આવું. હા, અમદાવાદમાં બે છોકરાના કપાયા ગળા, ચાઈના દોરીનો બહુ હાહાકાર. આ જોજો જોજો, મારા બેટા નહીં માનતા આજકાલના છોકરા ચાઈના દોરીનો તો લત મેલતા જ નહીં.
જેટલો પ્રતિબંધ કર્યો તોય નહીં માનતા. એના કરતા એક ટેમ પીન પડી રહ્યો સારું.
તાણ આ સરકારના કઈ કઈ બચારાના ગળા દુશે હી, પણ મારા બેટા છોકરા હજી તો આનો રાડ મેલતા નહીં ખરેખર. બોલો,
શેતાજી બધે તો બરાબર, પણ ગોમમાં ચાઇના કોઈને વાપરવા નહીં દેવાની હો, કોઈને જ નહીં.
એનું ગોમાં ચાઈના વેકા ના તો હળગાઈ મેલું ની ચાઈના બાઈના. બચારા ગળા કપાઈ જાય, કોઈના હાથ કપાઈ જાય, ચકલા બચારા મરી જાય.
તો માણસો માણસો ચકલે બાપડે જીવતા રહેતો નહીં.
તમે તો સતરંગી લાવો, કાળી માંજા લાવો તો ના હાકો.
તાણી સુરતી માંજા બ્લેક જોમા
આ સુરતી માંજા, હા, ઈરી ઈરી. અને ઓમું ચાઈના મું કાલ્યું હો.
તાણી હેડો તાણી.
લો હડો. અને ગામમાં બધા તમે તો છોકરા કહી દો કે કોઈ વેચતો બેચતો નહીં ને કે
ના ના, એ તો આપણે હવે ખબર લઈએ બધી.
પ્રતિબંધ કરાવો હો ગામમાં.
ઓ
અલ્યા ચેટલે રહ્યો લે આર્યો એક તો હજી. અલ્યા ચેટલે રહ્યો લે આર્યો યાર, હજી મારો એક તો બહાર જવું હ. હા આવ્યો ને,
એટલે આવી રીતે જાહેરમાં ના બેસ યાર.
સારું લે.
લે લે, જલ્દી ફટાફટ કાઢજે હટજે.
કેટલા લેવાના હે?
700 રૂપિયા કીધા જ કરી યાર.
500 નહીં ચાલે યાર.
500 ના ચાલે, આગળથી રિક્સ લઈને નહીં લાવવાનો માલ યાર.
અલ્યા લઈ લે કે 500.
એટલે આમ ના ચાલે, એક 600 તો મને પડે, 100 રૂપિયા લેવાનો હોય.
સારું લે, હારું
કોઈને જોતું જ કહેજે. 800 રૂપિયા કરી દેવાના, 100 રૂપિયા તારા ઉપરના.
તો બરોબર.
ના વાત કોઈ પોલીસને જાણ ના થાય, હવા રાખજે.
એ તો કોઈ નહીં કહું.
લેટ હું નીકળું.
સારું.
કાકામાં દોયડી લાવી હે.
એ તો હમણાં હું વધી જાઉં ને એટલા પાટણથી લેતા આવું દોરડી હોય ને તમારે.
ઈકની લાવી, પેલા ઘુઘા તો મળે દોયડી.
કેમ ઘૂઘો ચાલ લાવે વેખવા એજો.
ઓવા. એ વેકવા લાવે, સસ્તા વેક.
એજો.
ઓવા.
હારું હેડ, તો અમે બજારથી લાવી ના કરતા એની જોડે લઈ લઈએ હેડ.
એ લપેટ આ
એટલે દોડી મજબૂત છે, ચોય લાયા ઈ. એ ચમ જા દીધું?
અલા ઘણી બધી દોરી પડી હે.
આ મને તો લઈ દોડી ચોક દીધું.
ચાલ લેવી હા?
હોવ જ ને.
પૈસા થાય પણ હો.
પૈસા તો હાલ દે છે લાઈ.
800 રૂપિયા હે.
એટલે 800 તો હોતા છે યાર, સમજીને ક્યાંક.
હું ચો મારે ચો વેચ્યું હે, હું તો ભાઈબંધ પાસેથી લઈ આલું, તાર જોતી હોય તો. આ તો
700 રાખ ને.
ના ના 800 રૂપિયા હે, લેવી હોય તો લઈને, કોઈ નહીં.
તો લે મને દોડી લઈ આવજે તું. ચાલ આલી જાય.
હમણાં આલી જાઉં હોજે.
પાકુન?
પાકું.
અને દોડી કાચી ના આવી જુઓ.
અલા ના ના, એટલે આજ તારે આયા પહેલા જ પાંચ પતંગ આપી રહ્યો હું.
એ તો હમેલા ધાબા પરથી તાર વિકારી વાપરતો જ તો હું.
તો પછી અરે બીજા કોઈને લેવી હોય તો કહેજે.
સારું એ ગ્રાહક કરવું હોય તો.
હારું હારું.
હો.
હા.
એ ગુગા, જો હેડ્યો.
આ બધા બાજુ જવું હે.
અમુક આ કોક દોરડી લાવે તું વેકવા.
લાયો.
લાવજે મારા છોકરાને હાલજે, એક દોરડી હાલજે.
700 રૂપિયા પણ.
હા જો ને હાલું એટલે દોરડી તો હાલ.
લો.
આ વાળી કેવી દોરડી આવી આવી થેલી મોલે?
ચાઈના દોરી.
હું લે ભાઈ, ચાઈના બાઈના નહીં લેવી આપડે.
ચાઈના.
અને તું ચાઈના નું કહેતો તો?
ઓવર તો તાન.
અલ્યા ચાઈના વાળી ચાઈના બાઈના ના ચકાવાય.
ના, મારે તો ચાઈના જ લેવી હે.
ચાઈના ના ચકાવાય કીધું ને.
નહીં, મારે તો આ જ લેવી હે.
આ બધા પક્ષીઓના ગળા બળા કપાઈ જાય, માણસોના ગળા કપાઈ જાય, ખબર નહીં પડતી તને?
ના, પણ મારે તો આજે દોરી લેવી હે.
હા, એ તો બજારમાં સાદી લઈ આલ. હું તાર આ હું કહું, અને આ બધું ચાઈના બાઈના ના વેકલે તું.
તાણે હું વેચું? ભૂંજાળે વેચું?
પણ ચાઈના દોરી ના વેકાય, ખબર નહીં?
સારું, તમારી સલાહ તમારા જોડે રાખો.
એટલે પણ એ અને તું ચમ ચાઈનાની વાત કરતો તો લે?
પણ ચાઈના લેવી હતી મારે તો.
એટલે જાન ચાઈના વાળી હેડ, બજારમાં સાદી લઈ આલું તને.
હું તો નહીં, મારે તો ચાઈના જ
હેડ ઓમ.
શેના જો પેલો પડ્યો સાધન વાળો જો. હેડ જલ્દી.
અલ્યા તારી
શેના જો.
કરે ઠોચ્યું બેટા.
દૂરી વાગી, દૂરી દૂરી વાગી ગળામાં.
અલ્યા તારી ઉભો કરો, ઉભો કરો. રૂમાલ કાઢ કરશન, રૂમાલ પડ્યો.
રૂમાલ લાવો નહીં.
અલ્યા તારી વેટાઈજી છોડ. મારા બેટા હજી બે દાડા પહેલા તો વાત કરી હે કે ચાઈના દોરી ના વેકો, લ્યા ના વેકો. જો તે નહીં છૂટા કરશે ને દવાખાને લઈ જવો પડશે.
મારો સાધન ઊંચું કરો.
સાધન આવડે તમને?
ઓવા.
તોડી દોઈ થી કશું રૂમાલ લાવવાનો તો લોહી હેડી જાય બચારાના.
જહા જહા ચાઈના દોરી ને જહા લોય તો.
ઉભો કરો જલ્દી. મારા બેટા ના પાડી લે, ચાઈના ના વેકો ના વેકો, તોય માનતા નહીં.
જવા દો તમે જલ્દી.
દાદી પકડીને બેજો, પકડીને બેજો.
કરસનજી, રૂમાલ લાય સારું તો લોહી હેડી જાય બચારાના.
તો ચાઇના વાટી લોહી હેડે જા.
કરસનજી, મારા બેટા ગોમમાં ચાઇના લાયો છે દોરી.
ચાઇના એન્ટર થઈ ગયા ઘટના ઉપર આપણે એટલું સમજી લો કે ચાઇના ગામમાં એન્ટર થઈ જઈએ, બરાબર?
હવે એક જણા છોકરાને પકડીએ અને એમ કહીએ કે તાર પર પોલીસ મેલીએ ડાયરેક્ટ જ, તો છોકરો બોલશે કે હેરો લાયો.
એક જણો પકડાય નહીં, પછી ખબર પડે કે ચાઇના ચી રીતના આવી અંકુલ લાવ્યું હોય.
હા, અને લાવે ફિટ કરી દેવો હતો એને.
હા હા, બાટલી જ આપીએ ચોખ્ખી.
આ સજા કરાવી સજા. બચારો છોકરો જોજો, લોહી લોહી બચારો, એના મા બાપ એના વાત નહીં જોઈ રહ્યો હોય ઘેર.
અને એ દોરડી વાગે તો લોહી ઘડી કે ઊભું રહેતું નહીં, પોણી જેમ જતું રહે.
અને સારું કર્યું બચારો જીવી ગયો એ મોટી વાત છે. પેલા તો મરી બરી ગયું હોત તો બચારાના.
તો ભાઈ સારું હેડો.
પકડવાનું કરજો એને હવે.
ઓ
હા શેઠાજી, ચો જઈને આયા?
ઓ મથુરજી, શરબત પીવા ગયા તા.
આ એટલા જ તાર શરબત ઢોળાનો લાગે હ.
ઓ શરબત પીના શરબત. તારો બા લોહીના ડાકા હી લોહીના.
હું લોહીના ટાકા?
તાણ
ચમ
મથુરજી પડ્યું ખાતા નહીં, અમે પડ્યું ખાતા નહીં ઘરે.
પણ ચમ લોહીના ટાકા?
પેલો કોકનો બાપલો બચારો રોડ પર દોરી વાગે, તમે જો તો રોજ તળા લાખ હેડી હેડ્યું જાય.
કોણ?
તો બચાવ કરે એમ તો કે.
એ તો બચાયો બરાબર છે બચારો, કોકનું છોકરું કે આપણું છોકરું હું કહો.
તમે બે હંગા જતા હું?
ઓવા એ છોકરા તો નહીં ઓળખતો, ચોક ગોમનો હતો પણ બચારા દોરી ઉતરી ગઈ ચાઇના.
આ કોણ હતું છોકરું? હા, ચાઇના?
ઓ અને પતંગ ચાઇના બાઈના લઈને આવ્યા.
ઓ
ના ના, આ તો બજારમાં લઈને આયા હતા.
મથુરજી લોહીની ધાર એવી હેડી જાય ને ઊભી જ ના રે લગી રે.
હા, પણ કરસનજી પેલા મોઢામાં થૂકીને વાત કરો.
એ બધી અત્યારે મજાક મેલો અને આપણા ગામમાં ચોક ચાઇના દોરી વેચવા લાયો હો.
ઓ વાત તો મારી ચાઇના આવી આપણા ગામમાં, કો પકડવો ને આપડો.
પકડવા દે કરશે ને બે જણા હવે.
હું કહું, આપણા ગામમાં ચાઇના કુલ આવ્યું તમને ખબર હે?
મથુરજી તો તમે ના હોય ને તો તમે ઠોવાઈ જાઓ, બરાબર?
પેલા થૂકીને વાત કરો ને યાર કરસનજી.
કશનું ખાધું તે?
પાન કાઢો છે.
તારે બધું ફોન ને બોન અત્યારે તો ખાવાનું આવતું તું.
હું કહું, આપણા ગામમાં ચાઇના કુલ આવ્યું તમને ખબર હે?
કોણ લાવ્યું હો?
પેલો આપણા પેલાજી નહીં, ઈવન છોકરો ઘૂઘલો.
કુકલો કુકલા શરારત કરી આવી પેલાજી,
અલ્યા તારી કુકલો માર બેટો પહેલાથી વાત કરવી પડશે હવે જઈ.
પેલાજી બાબલો શરારત કરી આવડી મોટી.
આ તો મારા છોકરાએ કીધું તું મને.
સાચું બેટા, કુકલો લાવ્યો હો?
ઓવા
ચોકન હરે તારી રહ્યો
ઈ તો બજાર જવાનું કહેતો હતો.
બધા જ કુકલા ના પહેલાથી જોડે હેડો હવે, બીજે ચોય નહીં જવું ભોગવા હવે.
નવા નવા નાટક ગુમ કરો. કુકલો સોપલો એક નંબરનો, એક નંબરનો કપાતર છે.
કપાતર મને કપાતર માર બેટો 420 કુકલો. પેલા જ ઘેર હેડો હવે, હમણાં નહીં જવું, હેડજો પાહા તમે હેડો હંગાત.
લેડો તમે પેલાજી ઘેર હેડો.
તો જલ્દી આવજો. પેલાજી, એ પેલાજી, પેલાજી,
સેદા, આ ઘડી પડે ઘરમાં જ ચમ નીકળી? ઘરમાં જ પેલા જી.
પેલાજી ઘરમાંથી ત્યાં કરશે, ઘરમાં હોનાના ઘટા ખાલી મેલે હિસાબ. પેલાજી બહાર આવો લાલ.
બોલો, આમ તો જો પાહો બેલો મારો બેટો.
પેલાજી ના, મારું બેટું અડો તો બહારથી મારેલો હ.
તો મગજ હોવું જોઈએ એના માટે, જોવા માટે.
નહીં જોયું. પેલા તો શેતરમાં જે બહાર બહાર લઈને હોય.
ફાઇનલી રહ્યો છો ગુગો.
ઘૂઘો ઘૂઘો ફાઈનલ.
જો તમે ભપ મારો છો તો તમે જ્યાં.
અરે હું દેખીને આવ્યો એના જોડે.
પેલા તો શેતરમાં જ્યાં લાગી કુકડો નહીં હોય જોઈ. કુકા, એ કુકલા, કુકલા જો પકડશે હવે કુકલા ના
અને હવે ગોતવા જવું પડશે. હું કહું, પ્લાન કરી આપણે ના હોય તો એક બાટલી આપી પકડાઈ દે હોય ને.
પકડ જેલના હરૈયા ગણાવાય છે હવે.
હા, એમને એમ તો સીધો ના થાય.
ના થાય. ભાઈબંધનો છોકરો હું લાયો, પણ ગળું ગળું કપાઈ ગયું છોકરાનું. બચી ગયો, બચી ગયો બચારો.
તો ભાઈ પેલાજીને આપણે સમજાઈ દેવાના કે એને બહાર નહીં કઢાવવાનો, જે સજા થાય ને એ સજા એને લેવરાવાની જોડે રહીને.
12 મહિનાની પડે, 12 વર્ષ રાખો તમે ત્યાં જેલમાં.
તાણી સદા તું સમજ, હીરો બહાર આવી જાય જમીન ભરીને, ઇન જેવા બીજા પાકી ઈરા દોરી લાઈન વેકી.
બરોબર.
એટલે શીખીને અને લાગે કે પોલીસ તો છોડી મેલે જમીન પર.
તો ભાઈ
ના છોડાવો જ નહીં હોને. બેટી તાર ભાઈ બનન કહી દે કે ભૂગળો ચોકણ હા, બરાબર? તું કહી દે અમે હુકે તું એ હુકદા હેડ.
જા તું અલગ જા તો.
સારું, તો છતાં આપણે હોગો હેડો.
હા હેડ જો હવે.
લેડો.
પેલા દિન તો હાલ ને કેવું ફિટ કરાઈને પછી જ કેવું
હા, પેલા ચાર દિવાલો ફિટ કરાવી દઈએ એને પોલીસની જેલમાં.
હો. હેડો તમે. કુસને ચોચન ખબર હશે બધી.
તો ત્યાં પૂછી લો એકવાર.
તો તે ઘૂઘલા જોયે તો?
ના.
હા,
તા.
પકડી પકડી દોને પકડાઈ યાર.
ઘૂઘલા જોયે તો ઘૂઘલા?
તા તા.
હા, કેટલા કેટલા?
તા.
હા કે ના?
તા.
હરખું બોલ.
પણ મારા બેટા બોલતા 12 વાગે ખરેખર બોલ. પેલાજી વાળા ઘૂઘલા જોયે તો આટલામાં જોઈ કહું?
દાઈ તો.
હા,
દાઈ તો.
રેવા દે.
પેટ ચોળવું અને હું
ના ના, એને રેવા દે, એની ભૂલ નહીં બાપડાની.
ઘૂઘલા હોગવો છો હવે.
શું થયું સાદાબા?
એની ફઈ આવી આવી.
મોટી ભાઈ.
ઘૂઘલા જોયો તો પેલાજી વાળા?
ઓ કેટલી જુઓ તમારી દોરી બોલો ને.
ઓ તારી કરશે ને એના બધા મોની નાના મોની ભેગા બધા ઈરલા લાગી હે રે બોલ.
પોલમાં ઢોલા બધા ભેગા થઈને મારે.
રીલ લે આવતું એક રીલ ચાઇનાનું અલાઈ દે.
હેડો હલાઈ દઉં. ઉભા રહો, હું ફોન કરું હેડો.
સારું ફોન કરે.
શેલા હાલ નહીં, બધા રીલ ભેગા પકડવાના. તું એકમાં તો યાર
કરશન ખરેખર આ મુઠ્ઠી ચાલી જ રહેતી બચારા પેલા વાગ્યું હોય ને આજ દૂરી.
કાબુમાં રાખ, કાબુમાં રાખ.
આ કરશનભા મને ચમ મારી હે? એક તો રીલ હલાવવાનું ને
ઉતાવળ હાથમાં દોડીઓ આવે ને એટલા વધી યાર મગજ કોમ નહીં આપતું એટલે
આવું ને આવું ના કરો યાર.
હરખ અમાતો નહીં ઉતરણનો, ચાઈના દોરી ચકાવવાનો.
હારું હેડો, હું કરું કુકાન ફોન.
કરી આપો.
હા કુકા કેટલા હતો? હારું હેડ, હું આવું હેડ. હા લઈને આવું હેડ.
પોચ પોચ રીલ લેવાને કે કે અંગાત.
હા એક અંગાત 5 રીલ લેવાના હી. હારું હારું, એટલે ચિંતા જેવું નહીં, હું લઈને આવું હેડ. હો હારું હેડો, લો હેડો, હું તમને લઈ જાઉં.
લો હેડો કરશન હેડો ફટાફટ હેડજો.
હેડો.
બરો શેતાબા, ફોન કરવા દેખાતો નહીં હોય તો.
ફોન લગાય, ફોન લગાય જલ્દી, હાથમાં ખણાવે જલ્દી, પતંગ ચગાવે છે મારે.
હલો,
બોલ.
કેટલે ભૂગા તું?
આ રહ્યો આગળ જ ઉપર તું બધા આ જેઠાબાને બધાને ચમ લઈને ઉભો હી?
તો ચિંતા ના કરે, બધા રીલ લેવા આયા હી.
તો સાડી બાડી નહીં ખાઈ?
ના ના લે,
સાડી ખાધી તો તું જ્યો.
હારું હારું, લે ચિંતા કરે તું.
હા તો થોડાક આગળ આવો.
હારું ને તું ચો હે?
આ રહ્યો આગળ જ હું.
હારું હેડ.
હા
એ હા, તમે ઓય ઉભા રહો, હું આવું એને મળીને આવું.
ના ના મારે આબુ હોય કણ.
ઓય ઉભા રહો, પણ મેકલું હું એને ઓય જ મેકલું છે તાબા. હો
હા ઓય કણ આબુ જોવા જાય. હાલત મેલજો આટલા.
એ હા.
આ તો મારી માની છોકરા જો ઘૂઘરા હાથમાં બધે ઘૂઘરાના ચોખલા ના તોડી નાખો તો મન કહેજે તું.
આપણે નહીં પોલીસ ને આપવાનો એને.
પેલા તો બે તો મારે છોડવી ને ખરેખર છોકરાનું દુઃખ જોઈ તારને તો કોહું નહીં ચાલે રે તો વખમાં મોતે આવી જાય ને એવું થઈ રહ્યું હાલ. આ બાજુ આ બાજુ કેટલી વાર કરી રહ્યો.
વાહ, પેલા શેતાબાને રીલ લેવા આયા હી.
બોલ. કોઈ ડખાવાળું કામકાજ નહીં ને રહ્યું?
ના ના, ચિંતા જેવું નહીં યાર, તો કન્ના હી બધા.
સાચું? બાટલી બાટલી નહીં ખાલી તો બરાબર.
ના ના હો, અને મારું કમિશન
તો કમિશન 700 રૂપિયા રૂપિયા પર તે કેટલા કીધા?
મેં તો 900 કીધા હી.
900 કીધા ને તો ઉપરના 200 તને મળી જશે.
ઓહો, 5 રીલ લેવાના હી એમ
હા તો 1000 રૂપિયા મળી જશે, 200 ગુણ્યા 5.
તો બરોબર.
હા તો તું નીકળ, હું જવું હેડે.
સારું, મારા પૈસા મોકલાઈ દેજે.
હા સારું.
મારો બેટો કુકલો ખરેખર કપાતર મળ્યો, કપાતરો બચારો. પેલા જે ગોમમાં મોટું માથું કરીને ફરે અને આ કુકલો ખરેખર વધાવા બેઠો મારો બેટો.
બે નંબરનું શીખી ગયો હવે.
કર્યું કર્યું બે નંબર, બે નંબર તો ત્રણ નંબર તો બીજાનો છોકરા કપાઈ જાય ને યાર.
તો ભાઈ
એનું એને હું તો કહું એના છોકરા કપાઈ જાય પેલા.
તાણી
વળી આ બાજુ બોલતા નહીં આ લેકે.
બોલો તમે.
ઉકા પછી કઈ દે ઉગી હે પોચ રીલ લેવા તા.
થઈ જશે.
થઈ જાય.
રીલ તો ઘટાવો પેલા રીલ.
રીલ લેવા હે, પૈસા પૈસા હે તા જોડે.
ઓ
જલ્દી ફટાફટ કાઢો.
લાઈટ બધી ફટ આ લે રીલ કાઢે.
પૈસા લાવો પેલા ફટાફટ જલ્દી.
પૈસા તો હાલું હાલતા હાલતા.
જલ્દી ફટાફટ માં કોમ જલ્દી નીકળવું હોય તો લાવો ને જલ્દી હોય તો.
કુકા
કુકા બટી રીલ તો કાઢો પેલા હાથો હાથ.
પેલા પૈસા લાવો ને પછી રીલ નીકળશે.
એક હાથમાં પૈસા ને બીજા હાથમાં રીલ.
હા તો લાવો પૈસા એક હાથમાં.
કુકા છેલ્લા ટાઈપથી ગોમમાં તું રીલ ના બિલ બધું વેચી ચાઈના દોરી.
તો અમારે 10-15 દાડાથી વેચું. બસ તમે બધી વાતો કર્યા કે જલ્દી પૈસા લાવો ને યાર.
ના ના, પહેલા જ અમારા ભાઈબંધ એટલે સમાચાર લેવા હતા કે ઘૂઘલો રીલ વેચવા લાવ્યો તો મુકો આપણે ખરીદવા આખી પેટી.
સમાચાર ને બમાચાર ઘરે જઈને લેવાના, ચા પાણી ઘરે કરવાના, ધંધાને જલ્દી ફટાફટ લાવો લેવાનો એટલે ભાઈ હું નીકળું ના કરે.
કે સંજુ છોડી દઉં હું.
હવે આપવાનું ચાલુ કરજો, હું કોઈ નહીં કહું હવે.
ફોટમાંથી કાઢું તાણી હું.
ફોટમાં નહીં, એકવાર ખાલી ગાઢવાનું કહો કે રીલ હાથો હાથ બતાવો તો આપણને ખબર પડે.
ગુગા, કઈ કંપનીને રીલ બટી બતાવજે એકવાર ખાલી.
એટલે તમે એડવર્ટી કરવા આવ્યા એટલે
પૈસા કાઢું કાઢું, તું રીલ બતાય ખાલી કઈ કંપની નહીં.
નહીં રીલ બિલ હેડો.
અરે બતાય બતાય બટી રીલ તો બતાય.
પણ રીલ જ નહીં, રીલ જ નહીં, નહીં લો આ લઈ લો હોય તો,
હા બતાય બતાય, લેવું જ છે મારે.
બોલો હવે.
લઈ લો હોય તો આ એક્ટિવા પડી ના હું ઉભો લઈ લો હોય તો રીલ લો.
એ રીલ તો બટી બરાબર હે, પણ હું કહું આ ધંધા ના હારાય રે હો ચાઈના દોરીના.
તો આ તો ધંધો ચો કર્યો, વેપાર કર્યો આ તો
મને બાટલી મળી એટલે હું આટલા આવ્યો હું પૂછતો પૂછતો.
પટી ગયું નહીં, દોરી જ નહીં ચાલ આવ્યો હું.
એ તો આપણે બાટલી ના મળે, આપણે તો પોલીસ વાળા છીએ.
તો કેવું જ પડશે દાડી રહ્યું હાલતો.
સારું કે
બાટલી મળી અને એટલે હું તાર જોડે આવ્યો કે તું ચાઈના દોરી વેચી અને ગોમમાં બધાના માથા કપવરાવી તું.
ચાના દોરી મને કોન્ટેક્ટ ના કરો તમે, તાર જોકન દોરી બના ને દિલ્હી એક જ જઈને પકડાવો.
ઈકા તો હું પછી પકડાય, પણ તું ગોમમાં લાવ્યો તો તું વેચી તાણી છોકરા લઈને ગોમમાં
લેવાનું બંધ કરીને તાન બનાવવાનું બંધ થાય ગુગા. એટલે યાર એ બધું ઊંધું ઊંધું મગજ નહીં દોડાવવાનું.
બનાવવાનું બંધ કરે તો લેવા જ કોણ જાય, કોણ લે? આવત નહીં તો.
કોઈ લે જ નહીં તો બનાવીને કરો, ભેગા કરીને કરી શું માટે રાખી?
હા લાવ ચાવી, હું નીકળું હેડજો.
ચાવી નહીં મળે તને. તું ગોમમાં દોરી વેચવાનું બંધ કરી દે, ફિટ કરી દે હો.
હા તો બંધ કરી દીધું, બંધ કરી દીધું, તમને ખબર જ નહીં?
ના મન તો
કરી દીધું બંધ, જોઈ લો આ એક્ટિવા પડી, આ હું ઉભો.
અત્યારે હું લેવા આવ્યો તું?
લાવો કરશે કાકા ચાવી લાવો. આ એક્ટિવા ડેકી જોઈ લો, ડેકી જોઈ લો હોય તો.
તું આવ્યો હું કરો એમ કે
તું આવ્યો હું લેવા આટલા?
આલે ખાલી આ તો પેલા બાજુ ટીંડાનો ફોન આવે કે શેતાજીની બોલાવે એટલે હું ખાલી ઓટો મારવા આવ્યા બાજુ.
બાદલજી ટીને કીધું કે કુકરાન કે રીલ લેવા મારા પોત આટલા.
પણ આ ઉપર જોઈ લો, પણ આ એક્ટિવા પડી.
કુકા હાસુ હાસુ બોલી જાઓ.
કસર મથુરજી પોલીસ વાળા ફોન કરો,
કરો તમે તાર જેન કરો એને.
ફોન કરો. અને હું ફિટ કરાવો, કુકલાના ફિટ કરી દેવો, ફોન કરો.
ખરું માલ નીકળશે તો માલ જ નહીં
તારો બા પેલા રોડ ઉપર પાછલે છોકરાને અંદર ઉતરી છે દોરી આજ.
ઉતરી જાય, હાચવીને હેડું પડે ઉતરાણ. હા
આ તો મારો બેટો હોબુ બોલા છે, મથુરજી હોબુ બોલાય રહ્યો.
અલા દવાખાને લઈ ગયો તો તું જો મારો લુગડા લોહી લોહી હજી તો.
અને હવારે તો મેં ભાર્યું રીલ ઈન જોડે હતું,
એ પટ્ટી જે એક પડી તો આપી દીધું.
શું આપી દીધું?
કેદા રંગે હાથ માલ ના પકડે એટલા સુધી આપણે કોઈ કરી ના કહીએ, કોઈ આરોપી ના નાખી કહીએ, રંગે હાથ રીલ પકડવું પડે.
તો આ તો લોચા માગી જાય તાણી હવે.
લોચા બીજું કોઈ કરવું પડશે. હાલ જતો કરો ના હોય તો એને રંગે હાથ પકડીએ આપણે.
સારું તો શીખતો હાલ તો થોડી તાણી.
શીખ બીક નહીં, હાલ નહીં શીખ તો એના જેલમાં જઈને શીખ મળશે, બધી બધી મોંમાં આપશે બધી શીખ.
બે શબ્દ કહી દઉં ખાલી હેઠ હેઠ જ બે. મુકા બટી વેચતો હોય તો વેચવાનું બંધ કરી દેજો હોય.
વેચતો જ નહીં, મજાથી બંધ કરી નાખું.
વેચતો હોય તો બંધ કરી દેજે, ચોકડી મારી દેજે આજ.
કેદા નહીં મોનતો યાર, તો મોનતો જ નહીં.
લાવજો કરકરી વાળા ચાવી.
સારું મરવા દે જાય. પણ જો ભૂકા અમારી માની સોગન તારું નોમ આવ્યું ને તો જેલના હરૈયા ગણતો કરી નાખ્યો, યાદ રાખજે તું બધું.
જે ફોડું પાડવું પાડી નાખજો.
જો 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 મારું
કેદા ના બોલવાનું ભૂલી જાય એનું તે વાપર્યું.
પેલા જે ઘેર નહીં, પેલા જે આવીને પછીની વાત હે. પેલા જે ઠપકો આલો હો મારા ઘેર જઈ.
એના રંગે હાથ પકડવું પડશે આપણે.
તો હવે હું કરશો?
જોઈએ હેડો જોઈએ.
હારું હારું હેડો.
આ મારું 500 પાટણ. હા.